ભરાવવામાં બીએલઓ અને સરકારી તંત્રને પૂરી મદદ કરેલી, જેનાથી કરીને એમની પાસે આ પૂરી માહિતી હતી. પણ મારે એ કહેવું છે કે જે રીતે ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે અને બીએલઓનો આપણે વારંવાર સાંભળીએ છીએ કે ખૂબ માનસિક હેરેસમેન્ટ થાય છે, સુસાઇડ કરી લે છે, આવી પરિસ્થિતિમાં પણ જ્યારે ભાજપના કાર્યકર્તાઓને ભાજપના નેતાઓના ઈશારે બીએલઓના કામમાં વધારો કરવા, બીએલઓએ કરેલા કામને કેવી રીતે વધુમાં વધુ લોડ એના ઉપર આવે એવી રીતે ફોર્મ નંબર 7 ભરી એને રિજેક્ટ કરવા માટેની અરજીઓ દેવામાં આવી છે. આનાથી સરકારી તંત્રનો, બીએલઓનો અને હું એવું માનું છું કે આખી જે સિસ્ટમ છે આપણી લોકશાહીનો, એનો મજાક બનાવવામાં આવી રહ્યો. એક 15 તારીખ સુધીમાં એક એસેમ્બલીમાં 45 ફોર્મ હોય રદ કરવાના અને અચાનક જ 18 તારીખે 10,700 પ્લસ ફોર્મ આવી જાય, એનો મતલબ જ એવો છે કે આ સત્તા પક્ષ જે દુનિયાની સૌથી મોટી પાર્ટી કહે છે એ એના મિકેનિઝમનો ઉપયોગ કેવી રીતે લોકશાહીને ખતમ કરવી, મજાક બનાવી એવી રીતે કરી રહ્યા છે. સૌથી મોટી વાત તો એ છે કે 10 લાખથી ઉપર આખા ગુજરાતમાં ફોર્મ રદ કરવા માટે, જેના ઓલરેડી વેરીફાઈડ કરી અને ભરાયેલા છે એવા ફોર્મ રદ કરવા માટેની અરજીઓ છેલ્લા દિવસોમાં થઈ, એટલે એ જ શંકાસ્પદ છે. આ બધી બાબતને જોતા આમ આદમી પાર્ટી એ પ્રોએક્ટિવલી કામ કરે છે. દરેક રાજ્યમાં આજ સુધી જે જે રાજ્યમાં પણ આમ આદમી પાર્ટી ગઈ છે ત્યાં એક ખાલી સત્તા પક્ષ તરીકે વિરોધ કરવા માટે, અમે વિરોધ પક્ષ તરીકે નહીં સત્તાનો, પણ લોકોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, લોકશાહીને કેવી રીતે બચાવી શકાય એના માટે કામ કરી છે. એના ભાગરૂપે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીએ જે રીતે આ લોકો ભાજપ લોકશાહીને ખતમ કરી અને એક હથું શાસન રાખવા માંગે છે એના વિરોધમાં આમ આદમી પાર્ટી ખૂબ પ્રોએક્ટિવલી કામ કરી રહી છે. અને જ્યાં જ્યાં પણ આખા ગુજરાતમાં આવી રીતે ખોટી રીતે નામ રદ કરવાની કોશિશ કરી છે ત્યાં બીએલઓને, બીએલએ જે ઈઆરઓ છે એમને, એઆરઓને, કલેક્ટરને રજૂઆત કરી અને અમે લોકોએ રાજકોટથી આ શરૂઆત કરી છે કે અમે લોકોએ લીગલ નોટિસ આપી છે. એમાં કલેક્ટરને પણ આપી છે, ઈઆરઓને આપી છે અને 300 જેટલા વિધાનસભા 68માં બીએલઓ છે એમને પણ અમે લીગલ નોટિસ આપેલી છે. અને આ નોટિસના મુખ્ય મુદ્દાઓ એ છે કે જે લોકોના પણ ફોર્મ નંબર 7માં ડિલીટ કરવા માટેની અરજીઓ આવી છે એમાં જે અરજદાર છે એમણે જો આ ખોટી માહિતી દીધી હોય તો એમના ઉપર પણ એક્શન લેવામાં આવે. અને એ લોકોનું જે પણ વેરિફિકેશન માટે અત્યારે થાય છે કેવું કે જેની અરજી આવી ગઈ, કોઈ પણ અરજી આપી શકે એવું કલેક્ટરનો જવાબ હતો, કોઈ પણ આપી શકે, લોકશાહી છે, એમણે લેવાનો અધિકાર છે, એ લઈ શકે છે, તો એમણે લઈ લીધી છે. પણ બીજો સ્ટેપ છે ને એ ખૂબ હેડેક વાળો છે. બીજા સ્ટેપમાં એવું કલેક્ટર દ્વારા અમને સમજાવવામાં આવે છે કે જેમની વિરુદ્ધમાં ડિલીટની અરજી આવી છે એવા જેનું નામ છે એને અમે લોકો નોટિસ બજાવીને કચેરીએ બોલાવશું. સાહેબ, હું એમ કહું કે જેમને પોતાને અત્યારે આ મોંઘવારી, બેરોજગારીના ટાઈમમાં લોકો પોતાના ઘર પરિવારનું કેમ ગુજરાન ચલાવવું એના માટે સતત સંઘર્ષ કરતા હોય અને એને વારંવાર આવી રીતે કચેરીએ આવો, તમે પોતે અહીંયા છો, તમે પોતે અહીંયા જ છો, તમે પોતે અહીંના વોટર છો એ સાબિત કરો, અને એ સાબિત કરવા માટે પણ પાછા વારંવાર ધક્કા ખવડાવવા માટે બોલાવવામાં આવે તો મને એવું લાગે છે કે 50%થી ઉપર લોકો નહીં જાય.
અને એ જો નહીં જાય તો એનો મતલબ એવો છે સીધી લીટીમાં કે એ લોકોના નામ રદ કરવામાં આવશે. તો આ પ્રોસિજર એકદમ ખોટી છે, ગલત છે. એક એક મતનું ચૂંટણી પંચ કરોડો રૂપિયાના ખર્ચે એક એક મત કેવી રીતે પડે એના માટેના જાહેરાતો કરે છે, એક્સપેન્સીસ કરે છે, અને સામે કેવી રીતે એક એક મત ડિલીટ થાય એનું આ સત્તાધારી ભાજપ કેવી રીતે નામ કાઢી નાખવું, કેવી રીતે વિરોધ પક્ષના વોટરોને ડિલીટ મારવા એના આ ષડયંત્રો કરે છે. અને એના ભાગરૂપે આજે સરકારી તંત્રના બીએલઓથી લઈ કલેક્ટર સુધીનું, ચૂંટણી પંચ સુધીનું કામ વધી રહ્યું છે. તો મારે બે વસ્તુ સ્પષ્ટતાથી કહેવી છે. એક, કલેક્ટરશ્રીને અમે જે નોટિસ ફાળવી છે, હું હજી એ કહેવા માંગુ છું કે આ કોંગ્રેસ પક્ષ નથી, આમ આદમી પાર્ટી છે. ભણેલા ગણેલા યુવાનોની એક સંઘર્ષ કરતી પાર્ટી છે. આ પાર્ટી આ લીગલ નોટિસ ખાલી અહીંયા દેવા માટે નથી, સુપ્રીમ કોર્ટ સુધી પણ જવું પડશે તો અમે લડશું અને તમામ જવાબદાર અધિકારીઓ, બીએલઓ કે જે અરજદાર છે એ બધાને ન્યા સુધી લઈ જઈ અને અમે સજા કરાવડાવશું. એટલે કોઈ પણ ખોટી રીતની આ વસ્તુ કરતા હોય તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રહેવા દેજો, આ આમ આદમી પાર્ટી છે, અહીંયા તમે એક વસ્તુ એ ખોટી નહીં થવા દઈએ. અને બીજી વસ્તુ, હું કલેક્ટર તંત્ર, ઈઆરઓ, એઆરઓ, બીએલઓને કહેવા માંગુ છું કે કોઈ પણ રાજકીય પક્ષનો હાથો બનીને કોઈ કામ નહીં કરતા. જો આ કામ કર્યું છે તો તમે પણ એ સજાના ભોગ બનશો અને હકદાર બનશો. એટલે અમે લોકો છેલ્લી જ્યાં સુધી લડત લડવી પડશે ટોપ ટુ બોટમ લડશું. અને હું તમારા માધ્યમથી ગુજરાતની જનતાને, રાજકોટની જનતાને કહેવા માંગુ છું કે જે પણ નોટિસ આવે આપણે લોકશાહીને બચાવવાની છે. આ ભાજપ લોકશાહીને ખતમ કરવાના ષડયંત્રો કરે છે, પણ આપણી જવાબદારી છે કે લોકશાહીને બચાવી. આઝાદી આપણને અપાવનાર જે શહીદો છે એની જો સ્વપ્ન પૂરું કરવું હશે તો આ આઝાદી બચાવવા માટે જે પણ નોટિસ આવે, જે પણ કચેરીએ જવું પડે, જેટલો પણ ટાઈમ આપણે ખોટી થાય, આપણે ખોટી થઈને પણ આપણે આપણું નામ આ વોટર લિસ્ટમાં ટકાવી રાખવાનું છે આ લોકશાહી બચાવવા માટે.
મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આ પ્રેસ કોન્ફરન્સમાં. આજે આમ આદમી પાર્ટી વતી હું રાહુલભાઈ તેમજ મારી સાથે અજીતભાઈ, દિનેશભાઈ, શિવલાલભાઈ તેમજ સંજયસિંહ આ પ્રેસ વાર્તામાં જોડાયેલ છે. ખૂબ અગત્યના ગંભીર મુદ્દે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે, જેમાં rajkot અને સમગ્ર ગુજરાતમાં આ મુદ્દો ખૂબ મહત્વનો છે અને લોકશાહીની હત્યા થાય એવો આ મુદ્દો છે. વર્તમાન સમયમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં એસઆઈઆરની સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે આ ફેઝમાં અત્યારે ફોર્મ નંબર 6, ફોર્મ નંબર 7 અને ફોર્મ નંબર 8 ભરવામાં આવી રહ્યા છે. ફોર્મ નંબર 6 એ નવું નામ દાખલ કરવા માટે છે, ફોર્મ નંબર 8 એ સ્થળ એડ્રેસ બદલાયું હોય છે એના માટે છે, અને ફોર્મ નંબર 7 જેમનો આજે આ મુદ્દો છે કે ડિલિશન રદ કરવા માટેનો મુદ્દો છે. હવે એ ફોર્મ નંબર 7 કોઈ વ્યક્તિને મતદાર યાદીમાંથી નામ રદ કરાવવાનું હોય તો ત્યારે ભરવામાં આવે છે. તો ચૂંટણી પંચ દ્વારા જે ફોર્મ નંબર 7 કોણ ભરી શકે? તો કે જે વ્યક્તિનું નામ રદ કરવાનું હોય તેમના પરિવારના સભ્ય અથવા તો અન્ય કોઈ વ્યક્તિઓ પણ ફોર્મ નંબર 7 ભરી શકે છે અને કોઈ વ્યક્તિનું નામ મતદાર યાદીમાંથી રદ કરવા માટે વાંધો લઈ શકે છે. તો આજે ફોર્મ નંબર 7નો જે સમયગાળો હતો અને એ સમયગાળામાં શરૂઆતના દિવસોમાં માત્ર રાજકોટમાં 40થી 50 ફોર્મ આવે છે અને છેલ્લા 18 તારીખના દિવસે એક સાથે rajkot જિલ્લામાં 25,000 ફોર્મ એક સાથે ડિલિશનના ભરવામાં આવે છે, રદ કરવાના ભરવામાં આવે છે અને એક જ દિવસમાં વિધાનસભા 68માં 10,000થી વધુ ફોર્મ રદ કરવાના ભરવામાં આવે છે. તો એ ખૂબ કહી શકાય ને કે લોકોના મત અધિકાર છીનવવાની આ વાત છે. લોકોને ખબર પણ નથી કે પોતાનું નામ મતદાર યાદીમાંથી રદ કરવા માટે કોઈ અન્ય વ્યક્તિએ ફોર્મ ભરેલું છે. અને આ અંગેની જ્યારે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થવાની હતી ત્યારે કલેક્ટર સાહેબની મિટિંગમાં મેં જ ખુદ પોતે કલેક્ટર સાહેબને કીધું હતું મૌખિક રીતે કે આ પક્ષકાર દ્વારા, સત્તા પક્ષ દ્વારા ફોર્મ જે વિરોધ પક્ષના લોકો હોય છે એમનું નામનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના વોટરને માર્ક કરવામાં આવ્યા છે અને પક્ષાપક્ષીમાં એ વોટરના માર્ક કરી અને એનું લિસ્ટ કાર્યકર્તાઓ પાસે બનાવવામાં આવ્યું છે અને બનાવી રહ્યા છે. તો ભવિષ્યમાં આ ડિલેક્સ ડિલિશનના ફોર્મ આપની પાસે આવે તો આપ ધ્યાન રાખજો એવી વિનંતી કરી હતી. ત્યારે કલેક્ટર સાહેબે ડ્રાફ્ટ મતદાર યાદીની જ્યારે મિટિંગ હતી ત્યારે બાંહેધરી પણ આપી હતી, એવું કંઈ ન થાય, વેરિફિકેશન કરીને બધું કરવામાં આવશે. તો અત્યારે 18 તારીખના રોજ એક સાથે 10,000 ફોર્મ ભરી દેવામાં આવ્યા છે, લોકોના મત છે એ ડિલીટ કરવા માટે. તો હું એમ કહું છું કે જે સત્તા પક્ષના કાર્યકર્તાઓએ આ ફોર્મ ભરેલા છે એમને પણ આજે થોડું વિચારવું જોઈએ કે આજે આપણે લિસ્ટ બનાવીને દઈ તો દઈએ છીએ, પણ જે સામાન્ય વ્યક્તિ છે જેને ખ્યાલ પણ નથી અને એ વ્યક્તિનું જ્યારે મતદાર યાદીમાંથી નામ ડિલીટ થશે અને ત્યારે આપણે રાષ્ટ્રની વાત કરતા હોય, દેશભક્તિની વાત કરતા હોય, ત્યારે હું એ કાર્યકર્તાને પણ કહેવા માંગુ છું આજે આ મીડિયા મિત્રોના માધ્યમથી કે આપણે કઈ દિશામાં આ લોકશાહીને લઈ જઈ રહ્યા છે. આજે હું એમ કહું આ લોકશાહીની હત્યા જ નથી થઈ રહી, પણ લોકશાહીની હત્યા થઈ રહી છે ત્યારે આ બધા જ લોકો, અધિકારીઓ પણ તાલીઓ વગાડી રહ્યા છે, કંઈ જ કરી નથી રહ્યા. એ અનુસંધાને અમે ગઈકાલે rajkot કલેક્ટરશ્રીને તેમજ વિધાનસભાના ઈઆરઓ, એઈઆરઓ, બીએલઓ સુપરવાઇઝર, બીએલઓને પણ આ અંગેની જાણકારી આપી છે કે એક સાથે આટલા બધા ફોર્મ આવી જવા અને એક સાથે આટલા બધા ફોર્મ કોઈ વ્યક્તિઓ દ્વારા રજૂ કરવામાં આવે તો એમની ખરાઈ થવી જોઈએ, વ્યવસ્થિત વેરિફિકેશન થવું જોઈએ અને કોઈ વ્યક્તિ કોઈ અન્ય વ્યક્તિનો ખોટો વોટ રદ કરવા માટે ફોર્મ ભરી રહ્યા છે તો તેમની ઉપર લીગલ એક્શન, કાર્યવાહી કાયદાકીય થવી જોઈએ, એમની ઉપર FIR થવી જોઈએ, એમને સજા થવી જોઈએ. અને ફોર્મ નંબર 7માં પણ એમનો ઉલ્લેખ છે કે કોઈ અન્ય વ્યક્તિ ખોટી માહિતી દ્વારા અન્ય કોઈ વ્યક્તિનું ફોર્મ ભરે છે તો એમની ઉપર કાયદાકીય પગલાં લઈ શકાય છે. તો અમે કલેક્ટર સાહેબને ગઈકાલે રજૂઆત પણ કરી હતી કે એમના ઉપર લીગલ કાર્યવાહી કરવામાં આવે, FIR નોંધવામાં આવે અને બીજી વખત કોઈ કાયદો હાથમાં ન લે, બીજી વખત કોઈ આવી ગેરકાનૂની પ્રવૃત્તિ ન કરે, એમના માટે એમની સજા રૂપ દાખલો બેસાડવો પડશે. અને બીજું એક ખાસ નોંધવા જેવી વાત કે ફોર્મ નંબર 7માં એવો સ્પષ્ટ ઉલ્લેખ છે કે અરજદારે કારણ પુરાવા આપવાની જવાબદારી રહેશે. તો હું એમ કહું કે લોકોને આ બાબતે હેરાન કરવામાં ન આવે. આજે માની લો લોકોને 10,000 લોકોને રદ કરવા માટે નોટિસ આપવામાં આવે અને એવું કહેવામાં આવે કે તમારે હાજર થવાનું છે, તો તમે પણ સમજી શકો કોઈ વ્યક્તિ હાજર નથી થવાના, એની પાસે એટલો ટાઈમ ન હોય. લોકો એવું માને છે કે હવે ચૂંટણી કાર્ડમાં મત નથી દેવો અમારે, ભલે રદ થઈ જાય, રદ કરી નાખો, અમે હાજર નહીં થાય. તો લોકો હાજર નહીં થાય તો આ જે મત છે એ વિરોધના મત છે, બરોબર, એ ડિલીટ કરી નાખવામાં આવશે અને લોકશાહીની હત્યા કરવામાં આવશે. ત્યારે ફોર્મ નંબર 7માં પણ એનો ઉલ્લેખ છે કે જે વ્યક્તિએ અરજી કરેલી છે એમને સાબિત કરવાનું છે કે એ વ્યક્તિ ત્યાં રહેતા નથી અથવા એ વ્યક્તિનું મૃત્યુ થયું છે અથવા તો એ વ્યક્તિ ભારતીય નાગરિક નથી, એવું અરજદારને સાબિત કરવાનું છે. તો એ પણ ખાસ આપના માધ્યમથી વિનંતી કે અરજદારને બોલાવવામાં આવે અને એમનું હિયરિંગ કરવામાં આવે. બીજી એક મહત્વની વાત એ પણ કહેવાની આપને ખાસ કે છેલ્લા 3 મહિનાથી આપણે બીએલઓને માનસિક રીતે હેરાન કરી રહ્યા છીએ, પરેશાન કરી રહ્યા છીએ. વારંવાર, બરોબર, એસઆઈઆરના ફોર્મ ભરવા માટે ઘરે જઈ રહ્યા છે, નોટિસ આપવા માટે ઘરે જઈ રહ્યા છે, એમની કોઈ ટ્રેનિંગ કરવામાં આવતી નથી, એમને કોઈ ગાઈડન્સ આપવામાં આવતું નથી. બીએલઓને ખ્યાલ જ નથી હોતો શું કરવાનું છે. સૌથી પહેલા જ્યારે આ લોજિકલ એરરની વાત હોય કે જેમનું મેપિંગ ન થયું હોય એમને નોટિસ આપવાની વાત હોય ત્યારે પહેલા ડોક્યુમેન્ટ ઉઘરાવવાનું કહેલું. બીએલઓ ઘરે જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવે છે, એપમાં ચડાવે છે. ત્યારબાદ એવું કહેલું કે ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે તેમને નોટિસ નહીં આપવામાં આવે. તો ત્યાર પછી પણ એમને નોટિસ ફાળવવામાં આવી અને બીએલઓને ઘરે ઘરે સુધી નોટિસ આપવા જવાનું કહેવામાં આવ્યું. અને અત્યારે પણ જ્યારે આ હિયરિંગ થઈ રહ્યું છે, જે લોકોનું મેપિંગ થયું નથી, બરોબર, 2002ની યાદી મુજબ, તો ત્યાં સમય જે આપવામાં આવે છે તે 9 વાગ્યાનો સમય હોય છે, પણ સ્થળ ઉપર કોઈ હાજર નથી હોતું. ત્યારે લોકો બીએલઓને ફોન કરે છે અને બીએલઓને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે. વિચાર કરો કે જે બીએલઓએ ઘરે ઘરે જઈ અને એસઆઈઆરની કામગીરી કરી છે, વેરિફિકેશન કરેલું છે કે આ મતદાર ત્યાં જ રહે છે, 2002ની એમની મતદાર યાદીમાં નામ શોધેલું છે, રાત્રે 2-2 વાગ્યા સુધી જાગીને એ બીએલઓને ફરીથી 10,000 લોકોની નોટિસ આપવામાં આવશે કે આ લોકોના ફોર્મ રદ કરવા માટે તમે ઘરે ઘરે જાઓ, તમે ઘરે ઘરે જઈ અને રદ કરવાની નોટિસ આપો. તો વિચાર કરો, એક વિધાનસભામાં, ખાલી એક વિધાનસભાના હું આંકડા આપને કહી રહ્યો છું, એક વિધાનસભામાં 10,000 નોટિસ ફરીથી બીએલઓ રદ કરવા માટેની લોકોને આપવા જશે ત્યારે લોકો એમને અપશબ્દ બોલશે, લોકો ગાળો દેશે એમને કે અમે ડોક્યુમેન્ટ આપીએ છીએ, વેરિફિકેશન કરાવીએ છીએ, 2002ની મતદાર યાદીમાં નામ શોધીને આપીએ છીએ, તો પણ કેમ અમે તમને નોટિસ આપો છો? એટલે કહેવાનો મતલબ એ કે આ સરકારી સિસ્ટમમાં જે સરકારી અધિકારીઓ છે, બીએલઓથી માંડી તમામ વ્યક્તિઓને ડિસ્ટર્બ કરવાનો, માનસિક રીતે હેરાન કરવાનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે હું ચૂંટણી પંચને, election કમિશનને કહેવા માંગુ છું કે આ જે લોકોએ આવું અધિકારીઓને હેરાન કરવાનું, લોકોને હેરાન કરવાનું કામ કર્યું છે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે, એમના ઉપર FIR નોંધવામાં આવે અને કાયદાકીય રીતે એવો દાખલો બેસાડવામાં આવે કે બીજી વખત કોઈ પણ સત્તા પક્ષ આવી રીતે લોકોના મત ડિલીટ ન કરે અને આવું કોઈ પણ પ્રકારનું ષડયંત્ર ન કરે. તો હું આપ સૌ મીડિયા મિત્રોને પણ કહેવા માંગુ છું કે બહોળી માત્રામાં આપ પણ બરાબર આ મુદ્દાની સાથે રહી અને આમ આદમી પાર્ટીને અમને સપોર્ટ કરશો.
વિધાનસભા 68 દર્શિતાબેન શાહનો વોર્ડ છે, તો આ એકમાં જ આવું થયું છે કે બધે વોર્ડમાં આવું?
દર્શિતાબેનનું નથી, ઉદયભાઈ.
વિધાનસભા 68 દર્શિતાબેન શાહનો નથી, જેમના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ છે અને એક વિધાનસભા નહીં, તમામ વિધાનસભામાં આવું થયું છે. એ વિશે વિશેષ વાત અજીતભાઈ પણ કરશે.
અરજદારે સહી વિનાનું ફોર્મ મોકલે છે.
એ નામજોગ નથી.
વિશેષ વાત, અમારી પાસે એવા કેટલાક ફોર્મ પણ આવેલા છે જેમાં સિગ્નેચર પણ નથી કરેલી અને એ ભરવામાં આવેલા છે.